ગુડ મોર્નિંગ, નમસ્કાર, રામ રામ, જય શ્રી રામ. કેમ છો બધા? તો આજે હવે લોચો એવો થયો છે કે આ મોટરની અંદર છે ને પાણી નથી આવતું. ચાલુ થાય છે મોટર. હવે મોટર કાઢવાવાળા આવે છે ભાઈ આપણા રત્ના પરથી, હિતેશભાઈ ને એ લોકો. તો હવે પહોંચવા જોઈએ થોડીક વારમાં. અત્યારે વાગે છે આઠ વાગવામાં દસ મિનિટની વાર છે. આંબા બધા વ્યવસ્થિત ભૂરી ગયા છે. અહીંયા બધા રંગાઈ ગયા છે આંબા. થડ બધા એના મેટાફેમ પાવડરથી રંગી દીધા છે. બૂર પણ હવે ક્યાંક ક્યાંક આવે છે. પાણીની જરૂર છે અહીંયા. ચાર પાંચ દિવસથી આ ખરાબ છે. તો હવે વારો નહોતો આવતો, બીજી જગ્યાએ લોકો બિઝી હતા, તો પછી આજે વારો આવી ગયો છે. સાથે સાથે નાળિયેર પણ રંગી નાખી છે. જો ચાલો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને લાઈક કરવાનું ના ભૂલતા, સાથે બેલ આઇકન પણ દબાવજો. તો ચાલો આજના વિડીયોની આ શુભ શરૂઆત કરી જ દઈએ. જય શ્રી રામ. મિત્રો, આપણે મોટર કાઢી લીધી છે. હાથ ખરાબ હતા એટલે કાઢવા ટાઈમે શૂટ ન થયો. રાજભાઈ બેઠા છે આપણા. હાલત જુઓ ખેડૂતોની સાહેબ. અને આ છે ને આટામાંથી તૂટી ગયો છે કોલમ પાઇપ, તમે જોઈ શકો છો. અહીંયા કંપનીમાં આપણે ક્લેમ કર્યું છે. પંપ ને મોટર બધું ઓકે છે. ચેક કરવા માટે આપણે લઈ જઈએ છીએ. ચાલો, બહુ વજન છે મોટરમાં, ઓછામાં ઓછું દોઢસો બસો કિલો વજન હશે. હશે ને રાજભાઈ એટલું?
હોય યાર.
આરામથી દોઢસો બસો કિલા, હું તો કહું છું અઢીસો કિલાની આસપાસ હશે મોટર.
બેડાની તો પથ્થર ઠોકાઈ ગઈ.
ખેડૂતો કેટલા પરેશાન છે. હાથ તો જુઓ, આનામાં છે ને કાઈઓ બહુ છે.
થાળી ભરીને શીરો ખાવાનો છે આજે.
ઘરે મહેમાન આવે છે એટલે આજે જમવાનું પણ સારું મળશે. આમ તો રોજે સારું જ મળે છે, પણ હવે આજે થોડુંક દાળ ભાત ને બધું મળશે. હવે આને પછી આપણે રાખી દઈએ આપણે ઘરે, પછી જમીને લઈ જઈએ ભગત મોટર રિવાઇન્ડિંગમાં. મિત્રો, આપણું છે ને અહીંયા ઇન્ટરલોક નાખવાનું ચાલુ થશે એટલે આ રીઝાવે છે બધું. બધા માણસો લાગે પડે છે જો રીઝાવામાં. તો મિત્રો, આપણે મોટર બોટર નાખી દીધી, ચાલુ થઈ ગઈ છે. અહીંયા પાણી પણ આવી ગયું છે. કાલે શું હાથ ને બધા ખરાબ થઈ ગયા હતા એટલે વિડીયો શૂટ ના કર્યો. બતાવીશ તમને કેવું સેટિંગ કર્યું છે. પહેલાં હતું એવું જ થઈ ગયું છે, પણ હવે સોરી ફોર that, બતાવી ના શક્યો હું. ને અહીંયા છે ને રાઈ વાવી છે, મોટી થઈ ગઈ છે, એને પાણી ચાલુ છે. અહીંયાથી આમ ફરીને જાય છે. પછી છે ને ડુંગળી વાવી છે, એને પાણી આપો છો. નાના નાના છે બધા ક્યારા.
ટાઈમ નથી મળતો, સમજો ને સાહેબ તમે. ત્રીજો દિવસ છે, પરમ દિવસે મેં ચાલુ કર્યું હતું અને પછી કાલ આખો દિવસ સવારથી બપોર સુધી મોટરમાં બધું સેટિંગ કરવાનું ગયું. એનાથી પહેલાં જે બપોરના અમે લઈ ગયા પરમ દિવસે ત્રણ વાગે, પછી ત્યાં રાખી બધું જોયું શું છે શું નથી બધું કરીને. એક છે ને બાઉલર પણ ઓલું થઈ ગયું હતું ખરાબ. અને બીજું શું છે, આપણે જે કોલમ પાઇપ આવે ને જ્યાં પંપનું મોઢું આવે ત્યાંથી અંદર આંટા જ અંદર રહી ગયા હતા, ત્યાંથી બટકી ગયું હતું. હું તમને ફોટોમાં નાખી દઈશ, તમે જોજો. આવું થવું તો ના જોઈએ. હવે કંપનીનું તો નામ હું નહીં લઉં, કોલમ પાઇપની કઈ કંપની છે, બહુ ફેમસ કંપની છે, ત્રણ ચાર કંપની છે, એમાંથી એક છે આ. તો તમને હું બતાવીશ, એનો ફોટો રાખી દઈશ ડિસ્પ્લે ઉપર, તમને ડિસ્પ્લે થતું હશે જોઈ લો. તો તમે ફોટો જોઈ લીધું છે, આવી રીતે થયું છે. હવે રિપ્લેસ માટે મોકલ, મારા પાસે બે પીસ એક્સ્ટ્રા પડ્યા હતા દસ પીસના, અરે દસ ફૂટના, તો એ મેં એક નાખી દીધો છે, એક હજી એક્સ્ટ્રા પડ્યો છે. તો હવે રિપ્લેસ થઈને ક્યારે આવે છે, આમ તો છે ને એમાં થવું ના જોઈએ, પણ હવે ખબર નહીં શું હતું. મારો પંપ પણ ઓકે હતો, બધું કમ્પ્લીટ છે, ખાલી પંપ લીક હતો, બાકી વાઇબ્રેશન કે કાંઈ નહોતું એને શાફ્ટમાં. હવે જોઈએ શું થાય છે. રિપ્લેસ માટે આપી દીધું છે ડીલરને. ડીલરનું પણ નામ નહીં લઉં, કારણ કે યુટ્યુબના આપણે શું કહેવાય નિયમોનું ઉલ્લંઘન થશે એટલા માટે. તો ચાલો આ વાળી લઈએ, પછી વિડીયોને કન્ટિન્યુ કરશું. તો મિત્રો આપણી વાલ પાકી ગઈ છે, બસ દસ પંદર દાડામાં નીકળી જશે. ડ્રેગન ફ્રૂટમાં પણ ગ્રોથ સારો આવી ગયો છે ને ક્યાંક ક્યાંક ફંગસ દેખાય છે, એ કટિંગ કરવું પડશે. શું છે, ચાલવામાં આવે છે ને આ વાલ તૂટી જાય છે, દાણા નીચે જમીનમાં પડી જાય છે. હવે એક ભેગું કરી દઈશું સાથે કટિંગ પણ આ બધા છે ને રોપા બની જશે. આપણે જોઈશે ને હું રોપા વાડીએ, એમાંથી આમાંથી એક એક કટિંગ થશે, નીચેથી બધા કટ કરી દઈશું. ઉપડ્યા છે એ પણ થોડાક બનાવી દઈશું. આપણે ચાર પાંચ હજાર રોપા જોઈએ છે, બની જશે એ પ્રમાણે. ગ્રોથ સારો છે હમણાં થાય ને, થોડુંક ખાતર નાખ્યું છે વીસ વીસ જીરો તેરને, એટલે બધું સારું થઈ ગયું છે. ક્યાંક ક્યાંક છે ને પાણી નથી પડતું અને એમાં તો એ તકલીફ થાય છે. છે ને હું આ થંભલો આખો સુકાવા જેવો થઈ ગયો છે, પાણી છે ને ત્યાં પડતું જ નથી, બંધ છે. તો હવે છે ને ચેક વ્યવસ્થિત ને કરવા પડશે. ખાતર આપણું અહીંયા દાટેલું છે, અહીંયા આની બધી પાળો છે, અહીંયા સુધી પહોંચી ગઈ છે, એટલે થોડુંક ધ્યાન રાખવું પડશે. આમાં શું છે, ચાલવામાં થોડુંક આળસ આવે છે, કારણ કે આ તૂટી જતી હોય છે ને એટલે બધું વિખાઈ જાય છે દાણા બધા. હવે આ કાલ આ છેલ્લો ટાઈમ છે, અને પછી હવે આવતા વર્ષે નહીં થાય. નીચે નીચે જે ફૂટ આવી છે ને બધી કટિંગ કરવી પડશે મારે.
આનામાં ગ્રોથ સારો છે, આ સારો છે, બધા તમલા આમ તો ઘણા બધા સારા થઈ ગયા છે. બહુ જોરદાર છે બધું કામકાજ. વાંધો નહીં આવે, આવતી વખતે થોડુંક માલમાં વધારો આવશે. આમાં છે ને ડ્રેગન ફ્રૂટનું ફ્યુચર છે, ત્રીસ વર્ષની આયુષ્ય છે આની. જોઈએ કેટલું ચાલે છે. અને આમાં છે ને પાછું બીજું કંઈ એમ બહુ દાડમની જેમને ખર્ચો નથી આવતો, એટલે વાંધો નથી. આ અને આંબા, આંબામાં એવું છે ને ઝાડ મોટા હોય છે ને ક્યારેક વાવાઝોડાનું ને એવું આવે છે તો એનામાં થોડોક પડી જવાની બીક રહે છે, પણ આમાં એટલી નથી રહેતી બીક, એટલે થોડુંક સેફ છે. હવે છે ને શું કરે છે અમુક જણા ટ્રેલી સિસ્ટમ કરે છે. આ બે પોલ છે ને એની વચ્ચે ચાર લાઈનો ઉપરથી આમ તાર પસાર કરે છે. અહીંયા વચ્ચે પણ કરે છે. અહીંયા શું છે, ચાર છોડવા નાખે છે ને થોડુંક આ છે ને ગેપ વધારી નાખે છે. એ નવ ફૂટ કે આઠ ફૂટ રાખી દે છે ને વચ્ચે છ રોપા બીજા આવે, બે અહીંયા, બે અહીંયા ને બે અહીંયા. એવી રીતે એક પોલમાં દસ રોપા થઈ જાય છે. તમે સમજી શકો છો, હજાર પોલો તો દસ હજાર પ્લાન્ટ થઈ જાય, એટલે પ્રોડક્શન કેપેસિટી વધી જાય. તો આ હાઈ ડેન્સિટી ફાર્મિંગની અંદર આવે છે. તો ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ. મારે ગઢસીસા જવાનું છે, થોડું કામ છે ફેમિલી સાથે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું ભૂલ ના ભૂલતા. તો ચલો બધાને જય શ્રી રામ.